હા.
અરે આ હારી કોઈ મજૂરી બજૂરી મળતી નહીં ને શું કરશું લ્યા?
અલે પસાજી, તમે મજૂરીની વાત કરો છો, મારો છોકરો તો 2 દાડાથી રિહોણું છે ને કે પતંગ દોરી લાવી આલો, એટલે યાર મજૂરી તો જવું જ પડશે.
એટલે એને કહી દેવાનું હજુ ઉત્તરાયણની તો વાર છે યાર.
પણ યાર ગામના બધા છોકરા ચકાવે છે ને આપણા છોકરા જોઈ રહી છે અમે તમે.
પણ હજુ તો ઉત્તરાયણ છે 14 તારીખે છે, એના હાલથી શું છે
પણ એ તો હા, હાલથી જવું પડશે મજૂરી, તારા પૈસા ભેગા કરશું કે તાણા
એવું કોક કરીએ તાણ, હેડો તાણ.
અરે પસાજી,
એટલે મજૂરી
હા
કોઈને રૂમ વેણવાનું નહીં? હેડો રૂમ વેણી ચાલશે બે દાડા.
એવું,
હવ હા, રૂમ વેણી તો હાલું કોઈ મજૂરી હશે નહીં, રૂમની મજૂરી હશે.
આપણે મજૂરી જ કરવી છે કે.
હા તો હેડો તાણ, તું ના જવું તાણે.
હેડો, કોઈ ઓકે, કોઈ રૂમ વેણવાનું હોય તો હેડો હેડો, ગામના જબર બેલું કોઈ લઈ જાય.
હા તો હેડો તાણ. હા હેડો. હા હેડો.
હારું કપાસમાં રૂ વેણવાની છે ને કોઈ મજૂર મળતા નહીં. અલે આ પસાજી, રોમાજી, જો જો રાજુજી,
અલ્યા ચોક મજૂરી હેડે છે, તમારે મજૂરી સાથે બાણ જોય
હાલો હેડો હેડો, મારે કપા વેણવાના છે, રૂ વેણવું છે.
એવું હતું?
ઓય ઓય, લઈ જો.
હા તો લઈ જાઓ કે. હા ના, મજૂર લોકો ગામના જોબ બેઠા હતા. હું મજૂરી કોઈ માં કોઈ લઈ જાય લઈ જઈએ.
હા તો હું મજૂર ગોતતો હતો તો મારે કોઈ મજૂર મળે તો સારું મૂક્યું મારે.
હું મજૂરી હાલતો, હું મજૂરી હાલતો.
જે ચાલતી હોય આપણે દાડાની.
આજે ચાલતી અને ચા પાણી નાસ્તો મસાલો આલો પડશો.
લો હેડો તાણે.
લેડો.
લેડો.
અને હું શું કહું છું કે રૂબુ હંતાડતો નહીં પેલા.
ના ના યાર, મને
અરે નટુજી, કેટલા છો તમારે હેતર?
હા હા રહ્યું.
એવું લો તો જલ્દી હેડો તાણ, મારે મોડું થાય છે પછી
હમ શાનું મોડું થાય છે?
મજૂરી આ પતંગ દોરી લાવવાના છે યાર મારે.
હા તો મજૂરી કરો, હું હાલે પૈસા તમને.
હા તો હેડો તાણ, જલ્દી બતાડો અમારે હેતર બતાડજો તમે ફટાફટ.
પણ હું કહું છું, બુધાલાલ બુધાલાલ લાયા છો તમે?
હા એ તો હું મંગાવી આલું બધું.
અને આલો એટલે પેલા હું ખાયેલું હોય છે બુધાલાલ.
પહેલા હાલથી હજી કોમ સ્ટાર્ટ કરીને પહેલાથી ચાલુ કર્યું.
અને પણ તમે આલો તો થોડું થોડું લાગે તો મજૂરી સારી થાય યાર.
હા તો તમે કોમ ચાલુ કરો, હું મંગાવું બધું.
આ ચા બાને નાસ્તા બાસ્તાની વ્યવસ્થા છે કે તમારે?
હોવે બધું મંગાવું હું.
બધું મંગાવવું પડશે હો નટુજી તમારે.
હા તમે મારું રૂ વેણી હાલો.
તો તમારું અમુક કમ્પ્લીટ વેણી આલે, પણ એટલું ખાલી મંગાવજો ને.
હા તમે આજ રૂ વેણી હાલો તો મારે ગંજમાં ભરાઈ જાય, પૈસા આવે તો હું તમને આપી દઉં.
એટલે સારું થયું તમે મજૂરીમાં લાયા, નકર અમારો છોકરો આ ઉતરણ છે ને તો છોકરો ઉતરણ ચોથી કરો, અમારા પાસે પૈસા નતા.
હા તો હું મજૂરી કરો, તમારે હું આવી દઉં પૈસા.
પૈસા આપશો ને તમે એના?
હા હું રૂ ભરાઈ જાય ને પૈસા જવા આવે ને ગંજમાં ભરાવું, તમને પૈસા આપી દઉં.
હા, એ સારું સારું હો નટુજી,
હા
એ નટુજી, એ કોમ ના કરો યાર.
તમે તો એવી મજૂરી
હા
500 રૂપિયા ઉપર ના લો યાર. હું કોમ કરે બસ મા ભાઈએ ઘેર જાય નહીં અને છોકરા હેરો તો 500 રૂપિયા ખાલી ઉપર આલો, હું હાલી બરોબર 500 રૂપિયા આલો, હું તો 500 નહીં 1000ની મજૂરી કરે બસ તમારે બેઠા બપોરે કરી આલજો યાર.
આજે કોમ કર્યા પેલા. હા તો હું તમને હજા આલું. હા તો બપોરે કરી આલું.
હો
હા તો ખરા ને તમે
હા હાલો, પણ કોમ કરજો પેલા.
હો હા, કોમ પરફેક્ટ.
તો આપશો ને.
હા રીજુ આ
તો વાત નહીં હેડો કે એવું ના પડવું
એ આપણો રસ્તો નહીં, ઝઘડા વાળો રસ્તો
અલા વાંચન ઉપર નીકળી જાવ. લેડો જલ્દી ફટાફટ કોમ પટા કે મારું.
છે.
અવાજ થઈને જવાનું છે.
અરે નટુજી, આ તમે લાયા મને તો ભજીયા ખાઈ ગયા જોજો.
હા.
તો તમે કોઈ આગળ ઇસ્ત્રી બંધ કોઈ એન્ટ્રી પાડવા આવ્યા છો? મજૂરી આવ્યા છો તમે?
એટલે પણ તમારા કોક હારો રસ્તો તો લાવવા તો યાર, આવા ભજીયા ખાઈ લવાય યાર અમન.
પાછા હજી મજૂરી કરવી હોય ને પૈસા લેવા તો બધું ભરશે એમાં પણ બધું હેડો ફટાફટ હેડો.
મફત પૈસા મળી ગઈ તમને?
હમુદા રહી ગયા તારી.
એટલે પણ કોક હારો રસ્તો લાવવા હતા પણ અમન.
અલ્યા મને ઉતારો છે, મને ઉતરાતું નહીં લ્યા.
હા, મને ખુશી પડી ગઈ યાર.
હેડો જલ્દી હેડો.
કેટલું આઘું છે યાર.
આ તો છે ખેતર તો આખું છે.
મારું ખેતર છે?
અરે રાજુજી,
હા,
કેવું છે રોજ યાર,
મજબૂરી છે એટલે કોમ કરવાનું, કે બોલો કોમ કરવા ના હોય.
મારો ખતરનાક કપાસ છે કીધું.
હા, તો હાલ પૈસા નહીં, ઉતરો છે ને ઘેર બધા છોકરા ભૂખા મરી છે, તો જે 200-500 આવી એ કરીને હું પેલા 500 મને તો હાલશે ને નથી હો, તો હું તો 500 ને છટકી જવાનું આવવાનું બે ત્રણ દાડા.
એવું આ તો માલા માલ થઈ જાય એના કપા.
કહેતો ના પાછો પછલા, તું કહેતો ના પાછો કે 500 લઈને આવી જવાનું તારે.
હા, હું નીકળ
હા, હું બોલે 500 લઈને બપોરે તો બપોરે બપોરે હું આવવાનું જ નહીં.
એવું.
હોય કહેતો ના હો. અલ્યા નથી લાવો ને ફેરી મેળ લાવો ને, અમે ચાલુ કરી હેડો.
હા, હારી લો.
રંભા, એ તો હું મારથી વેણું, તમે
તમે રજૂ આ લાઈન સાઈડમાં જતા રહો.
લાવો લાવો.
વેણો છો પાછા અંગાજે અમારા?
હા, હું થોડું વેણું અને તમારા માટે પછી નાસ્તાની કોઈ સગવડ કરી લાવું છું.
હા, તો નાસ્તો બાસ્તો કરો, અમને વેણી. આ દાડો કેટલો પોકે છે?
જો ભાઈ રોમાજી,
અરે હું તો નથી જાઉં યાર,
હા, ચાલુ કરો કે પહેલી વાર આવ્યો તમે તો મજૂરી યાર.
પેલી વરમાં પેઈ જતો તમે.
મારી જિંદગી મજૂરી જ નહીં છે.
મેં એને કરી કરી
અરે નાથુજી, કે રીતના વેણવાનું પણ તને નહીં આવડતું, શીખવાડો તો ખરા યાર.
ચમ મજૂરી ઓમ તમે આયા છો?
આ એમ કરવાનું
ઓવે,
મને તો નહીં આવડતી. આ એકવાર એમ કાઢવાનું કાકી કેરી કાઢી નાખો. આ કેરી છે, આ ખાવાની કેરી છે.
ખાવા ના આવે આ રીતે.
અરે નટુજી, આવો કે યાર, ખબર ન પડતી મને.
હા અલ્યા રોમાજી, તમે શું કરો મજૂરી આયા છો?
અરે એ તો શીખવાડવું પડે યાર, પહેલી વખત અમે તો મજૂરી આયા છીએ.
શીખવાડવાનું શું હવે એમાં? અમે નહીં જાણતા
એ રોમલા, તું તો અહીં પડી રહ્યો છે.
હા,
આ કદાચ રોજ મારે આગળ પગ જાય ને, એ મજૂરી આયા છે, જુઓ કે નહીં પાછળ પડ્યા છે, તમે કામ કરું છું પૈસા લેવાથી.
પણ આ તો પૂરું થવું જોઈએ કે યાર.
ફટાફટ કર, ખબર નહીં પડતી તને?
રોમાજી, પૈસા ઓમનેમ પેદા નહીં થતા.
હા, તે રીતના પેદા થઈ છે.
આજે તમે હોય ના હોય તો બધા અંદર અમે કેટલા અંદર પહોંચી ગયા છે.
તમારે કેરીઓ નહીં આવે તો કેટલી બધી કેરીઓ જવું હોય.
હા, તો તમે વેણવાનું કરો અને કે મજૂરી નહીં આલું.
મજૂરી કરતા મજૂરી ના કરે લેટ રહ્યા તને. એ પાછળ રહ્યા મજૂરી.
આમ આગળ હેડવાનું કરો થોડું.
અને આ પાછળ રહી જાય એનું.
જોર આવે કોઈને કામ કરવાનું.
એ રહી જા તો ફરીથી વેણી લો.
આ જુઓ કે આ રાજુજીને વેણતા આવડી ગયું છે એટલે કેવા એ કરી છે ફટાફટ જુઓ કે.
અલ્યા કોઈનું પૈસા લઈએ ને તો અમે ના લેવા, મજૂરી કરીએ તો પૈસા લેવા પડે કે ના? પૈસા એટલી મજૂરી તો કરવી પડે કે ના કરવી પડે?
પણ
વાત કરો છો તું યાર.
રાજુજી, પણ અમારી સ્પીડ થોડી ઓછી છે એટલે યાર.
તો કર્યું હું લાગતા મજૂરી આવ્યા છો? અરે નટુજી યાર, હવે ચક્કર આવવા મને પેટમાં બોલતા બરોબર મને તમે તને નાસ્તો ને ગુટકા મસાલા લેતા આવો યાર.
હા. લો, હજી તો વારે નહીં તમને તો, અને આવી ગયા છે એટલી વારમાં ભૂખા થઈ ગયા.
અલા પણ યાર, પણ તમને ઘેર જઈને આ તો કલાક થાય હજી તમારે ડોહી બનીને બનાવશો તારે લે તો તમે પહોંચી જાવ તો હું તો અડધા પહોંચી ગયો છું.
આ મને શી ખબર, તમે હું જોયો તો તમે કોમ કરશો.
અલ્યા કરે તો આ તમારે જોતો તો બેના પાછળથી હું આગળ નહીં આવતી.
અલ્યા નટુજી, અડધી થેલી વેણી નાખી યાર, હવે તો લેતા હોય તો જોઈ યાર.
ઓકે યાર.
હવે તો ચક્કર આવીને ભોય પડે ને હું તો હવે.
સારું, તો હું લઈને આવું હેડો.
અરે નટુજી, એ બુધાલાલ લાવવા ના ભૂલતા પાછા, નકર મન તો બુધાલાલ નહીં ખબર ને તો ગમે જ નહીં પેલા.
હા. જુઓ કે એને આ જુઓ કે મજૂરી આવે છે કેવા તેવા શોખ કરવા છે એને, ઉધાલાલ ખાવું છે, નંબરલાલ ખાવું છે.
અરે એ તો પછી જોઈતું હોય તો જોઈએ જ નહીં યાર.
સારું, તો હું લઈને આવું હેડો.
એ નટુજી, વાત તો મો પેલા 500 ઉપાડીને લેતા આવજો કે મારા 500 પતી જાય.
હા. હા, તો હજી બપોરે.
પણ ઘેર જશો લેતા આવો કે હું કરો યાર, જાઓ છો લેતા આવો ભાઈ, મારા ભલા માણસ યાર, તમે ઘેર તો જાઓ છો યાર.
હું 500 આલું, તમે નાઈ જાઓ.
નહીં ના હોય વિશ્વાસ નહીં મારા ઉપર. હો તો લઈને આવજો.
સારું, તો હું લઈને આવું. જોજો.
હા, હું એ બેને નહીં કહેતો, તમે ખાલી 500 આલો.
બોધી તો ખેતરના અંદર જો 500 લઈને આવી.
અરે તમારે 500 ને 1000ની મજૂરી પૂરી ના કરું ને તો એ તમારા ખેતરમાં જઈને બસ. ભલે એ બે જણ આવે તો હું એકલો આવે, હું તારા 500 વસૂલ કરીને દે બસ.
સારું, હું જઉં જોડો.
રોકાવા જલ્દી યાર તમે.
અરે હા, કોઈ પણ જવું યાર.
અરે નટુજી, ક્યાં ઝડપી જોઈએ યાર,
મરી ગયા આ લોકો તો, ચો લાવી અને મજૂરીમાં આવા ભૂખાડોને.
પણ તમે બુધાલાલ ના ભૂલતા હો. અરે રાજુજી,
હો.
વેણજો હાલે બરોબર.
આ તો.
જે.
અલા હેતરમાં જી આવ્યો, પેલા લોકો મજૂર મૂકીને આવ્યો છું હું.
હા, એમ
એના માટે નાસ્તો લેવા જઉં છું. ઓય.
નટુજી, એક વાત કહું?
હા.
મને ઉત્તરાયણ આવે છે, મારે પતંગ દોરી તો લાવવી જ પડે ને. તો મને તમારા હિતમ લઈ જાવ મજૂરી.
લાવો. બાબુજી, હું ઓલરેડી મજૂર લઈ ગયો છું.
એવું છે એમ?
ઓય.
તો પણ મુએ કરે ફટાફટ તમારે પાર આવે, પૈસા છૂટા થાય કે.
સારું, એ વાત સાચી છે.
હા,
હું નાસ્તો લઈને આવું, તમે ખેતરમાં પહોંચો મારા ખેતરમાં.
ક્યાં હેતરમાં સર?
હા, હોય સર.
આ ઉપરાણ?
ઓય.
તો હું જાઉં છું તાર.
હા, તમે જો, હું નાસ્તો લઈને આવું છું.
નાસ્તો વધારે લાવજો અને બીડીનું બંડલ લેતા આવજો મારું.
હા. સારું, એટલા આવી એટલા ઓર્ડર જ કરી છે બધા.
બીડીનું બંડલ તો જોવા કેમને મજૂર થાય.
અલે આયો આયો, પકડ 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 પકડ. હે લ્યો, ઉતરાણ બગાડી તો લઈ જા છોકરો. અલ્યા મને આલજો લે, આ પૈસા નહીં પતંગ લાવવાના. હે હે એ કાળિયા, લાય પતંગ લાય, મેં પાડ્યો તો પેલા. હે લઈ ગયો લ્યો. અલે એ માં ગૌણથી બહાર નીકળો લ્યા, એ માં ગૌણથી બહાર નીકળો. એ પતંગ લાય, માં ગૌણથી લાય પતંગ લાય, હોય લાય. મારા હારા છોકરા મોન વગરનું બોલે, પતંગ પતંગ બધું પરાઈ લેવું પડે મારા. એ લાય પતંગ લાય, પતંગ લાય લ્યા, પતંગ લાય, પતંગ લાય. જો કોઈ દાડો લૂંટવા નહીં દઉં. પતંગ લાય, પતંગ લાય, હા પતંગ લાય, બોધી દે, પતંગ લાય, લાય કા. આમાં ધોતિયો પહેરીને કે વાળ કૂદી જાતો હું. અરે ધોતિયો ભરાઈ જા, ફાટી જાય હમણાં, એક જ ચલાય તું. લાય લાય કા. એટલે બકા હલકી માં છોકરા એટલે પતંગ ચકાવવા થાય, હાલ પૈસા નહીં. સાચું કહું, મારા ગમ તે પહેરે પેલા સાયરો ફાડી નાખ્યું તને ખબર નહીં પડતી? પેલો ફુવારો તોડી નાખ્યો તને ખબર નહીં પડતી? લે નુકસાન થયું. લાય પતંગ લાય, લાય. અલ્યા શું કરશે લ્યા પેલા શું ખેતરમાં? ઓ છે અંડા તો ઊંડા પહેરી જશે. હું હાલ ચાલુ કરે શી કે ત્રણ પારા હે. ઓ રામાજી,
બોલો બોલો બાબુજી.
લ્યા તમે તો ખાસા ઊંડા પહેરી જશો ને યાર.
શું કરીએ, આ નટુજી તો મજૂરી આયા છે, ધૂળ તો વેણવી પડે કે.
હા, કોણ આવી ગયા?
વેણો વેણો.
બાબુજી બાબુજી.
નટુજી, આ નટુજી બાબુજી, બાબુજી આ છે ને.
અને કેટલું વેણ્યું તમે?
હા હા, જોજો કેટલી બધી ઓળો, બે તો એકણ પટાઈને આયા છે ને બે બીજી લીધી અમે તો.
એવું છે એમ?
તાણા
હવે મને કોઈ ઠેલો બેલો લાવ, હું એ વેણવા જાઉં, મજૂરી આવે તમારા ઘોડે. હું
તમે મજૂરી આવ્યા છો?
તાણા હો.
તમારે તમ મજૂરી આપવાનું થયું?
હા મારા તો પૈસા ઝાડ છે ઘેર, મજૂરી કરવી જ પડે કે.
આ મેં તો એવું વાપર્યું તો તમારા ઘેર જાળવા આવ્યો છે.
અલ્યા ઝાડ બાર નહીં હાલું, પતંગ દોરી લાંબી છોકરો રારમ રાર કરી રહ્યો છે ઘેર મારતો.
તમે નટુજીને કીધું જ તમે
ઓવર નટુજી એ મન મોકલ્યું છે.
અરે મને તો લાગે છા હેડો બેગે રોમા.
ચોકથી થેલી બેલી લેતા આવો. હા
યાર કે નટુ નહીં, નટુજી નહીં ઘેર.
હા,
ખેતરમાં નાસ્તો લેવા ઘેર, નાસ્તો લેવા આપણે બે થાક લાગે મને.
આ બાબુજી આવ્યા છે.
બાબુ ઓવે બે યાર.
તમે થાક લાગ્યો છે?
એ બાબુજી બહાર બેસી હેડો.
હજુ મને તો પેટમાં બળતરા બળે ખરો.
બેહો લ્યા બેહો. કુર્સી કુર્સી લાવો છો કે નહીં?
આ જો આ ખુરશી છે તો આ લોબો છે મોટે, આ મારે કમર ફાટી જાય છે.
કુર્સી ના લેતા આવીએ, મને બેહવાય યાર.
આ જો આ ખુરશી દા હું લોબો છે લોબા છો ખુરશી તો લાવવાની.
હા રંભા ના ખાટલો બાટલો ઘેર જઈને લેતા આવો કે યાર.
હા, આ તો આપડે બગીચામાં આવ્યા છીએ, આ તો મજૂરી કરવા આવ્યા છે.
એટલે રાજુજી, મારે તો પગ દુખ્યા યાર.
એ પસલા, આ તો કા બાબુ મજૂરી આવ્યા, ખાટલા ઉગા, મજૂરી ખેતરમાં ખાટલા ઉગા.
હા,
અરે બપોરે નાસ્તો કરીને આરામ કરવા ના જો.
આ જુઓ તો પણ જુઓ કે તમે પગ જુઓ.
આરો મારી પૈસા લેવા તો મજૂરી કરવી પડે ને, તો નહીં તો બોડી હાલશે નહીં.
નટિયાન તો હું છેતરું, તમે જો ખાલી વગર મજૂરી પૈસા લઈને ના જતો રહો ને તો આ બાબુરો નહીં.
ખેતર તો મેં ખરું ખેતર તમે વાત તો કરી, હું થાય સક્સેસ થાય છે નહીં જતું.
તમે એને ના છેતરી શકો બાકી.
વાત કરી લીધી તમારે પહેલા.
તમે જોજો ખાલી ના આપવા દો હમણાં. હું એને
આ બાત જો તમારે પહેલા મેં વાત કરી દઉં, હું થાય લાવો તો કોમ થઈ જાય, મારું થયું.
હું રસ્તામાંથી બાટલા ઉતારીને આવ્યો. તમે જુઓ એ કરે ને નાસ્તો લેવા જશે અને મેં બીડીના બંડલે મંગાયા.
અરે હા,
તમે બીડી પીઓ છો ને
નહીં પીતો યાર, હું તો બીડી નહીં પીતો.
રમાઈ? તમે બીડી પીઓ છો પસાભાઈ?
હું બીડી પીવું છું.
એક એક ચોક લઈ લઈએ છીએ અમે.
હા, બીડીનો બંડલ મંગાવ્યો આખા આપડે, અને ફૂંકી ફૂંકી ને આખા આખા રૂમ ધુવાના ધુવાના કરી નાખીએ. નટી આપણો ખોરતો જ રે.
એવું સારું, તાણે એવું કરીએ ને, મંગાવ્યું છે અમારે તો થઈ જાય એવું.
હા
પણ બાબુજી,
હા,
પણ અમે મંગાવ્યું છે બધું હો. નાસ્તો પાણી અમે કોઈ કીધું તું કરી, હવે સીધા લાવી છે કે નહીં લાવતા સીધા હવે?
આ તમે તો વગર મજૂરી લેજો, અમે તો હારા હવાના મજૂર છે.
એમ હું તો જોવો ખાલી હમણાં નટિયા ના બાજુ.
હવે
રાજુજી, રંભા, તમે રૂ વેચાણા, હું થેલી લઈને આવું છું.
હા હા, જો તાર લીધા હતા હેડો મારે છે
હવે તમારે તો તમે ગણતરી ત્રણ થેલો લઈને આવો, મારા પછી આમાં વેણી ભેગું કરવું.
તો મને તો ખબર તો બાબુ આબા છે, તારા માટે લાઈન વાળા સીધા મૂકો.
હા તો નટુજી કીધું માં ઓયરી પડી છે થેલીઓ, હું લેતો આવું છું તાન.
હા હા, લેતા હતા હેડો, અમે વેણી બધી.
વેણ તો હો બેહનાર હતા.
એ રમા, જરા ઉભા શાક ખાઈ રહ્યા રહો, મફતની મજૂરી નહીં લેવાની, પૈસા લેવાના છે.
હા,
અરે રાજુજી બેહો કે યાર, તો આવો તાણું બેહો તો ખરી, થોડો થાક તો ખોય યાર તમે યાર.
અલ્યા પણ 10 મિનિટ બે યાર થાક ખાઈ લીધો, હવે ઉભા થો.
એટલે યાર આવે એટલે આપણે જઈએ છીએ યાર, થોડી યાર ઉભા તો રહો યાર.
જો મેં મજૂરી જે નક્કી કરી છે ને એ જ હાલવાનો વેણ તો તોય હાલશે.
હા
એને દેખાય કે હા કે નટિયો આવે એક થેલી એને ઉભા થઈ જવું. બેહો કે યાર શાંતિ યાર.
અલ્યા પણ હમણાં પૈસા ના લેવાય, થોડી મજૂરી કરીએ, જેટલી મજૂરી કરે એટલા પૈસા લઈએ, એટલી મજૂરી તો કરવી પડે કે ના કરવી પડે?
એવું હા, હેડો તાણ ઉભા થો તાણ, હેડો તાણ ઉભા, હેડો હેડો, થોડું
તો
ભાઈ હું હજી 10 મિનિટ બે
વેણી નાખીએ હેડજો. એટલે હેડો યાર, મા
પછી હું તારા બેહું, તારા તમે ના બેઠા હો.
લે ના લે, હેડજો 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 હેડો ભાઈ હેડજો.
હેડો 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 હેડજો યાર, ફટાફટ પતી જાય હેડજો.
મેં તો નતો પીધો ને મને પાયો રે, મતરો દારૂડો મે કેસે. લે રોમાજી,
હા બાબુજી,
પેલો નટિયો નાસ્તો બાસ્તો લાયો કે નહીં?
હજી નટુજી આયા નહીં.
નહીં આવ્યો જો? હા તો આબા દે હેડો.
અરે આ રમા, મારું પેટમાં દુખાવે, મને ચક્કર જેવા અંધારો આવે છે યાર.
હા. હા.
તો જાઓ તો થોડું હું બેહું છું, લઈને આવશો એટલે યાર થોડું આરામ કરીને આવો કે.
હાલો, તમે પેલા સોયલા બેઠો.
સારું અંધારો આવે છે, દુખાતું નહીં.
હાલો, તમે સોયલા બેઠો.
નથી એ સીધા કેટલા જેવો છે ને કેટલી બતામાં તો અંધારો આવવા માંડ્યા છે. હા હા. અલ્યા બાબુજી, તમે ત્યાં કોમે કરતા નહીં તો તમે બેસી જાશો યાર.
હા,
અરે
તમે ચમ બેવા આયા છો?
બાબુજી, હારું થાક એવો આખું શરીર દુખાય છે મારે યાર, ચક્કર વખતે અંધારા આવવા માંડ્યા છે યાર.
હા,
શું કરું, પહેલી વાર મજૂરી આવ્યો છું. મેં તો નથી જો નાસ્તો લાવી, નાસ્તો લઈને આવ્યો નહીં યાર.
થાક લાગ્યો છે?
હોય યાર, મને તો પગે દુખે છે ને બધું થાય છે.
આપણા પણ દવા છે, બોલો.
એવી શું દવા છે
અરે દવા એવી છે ને કે આમ થાક તો આમ પટ્ટી મારી જાય.
ખરેખર?
હા,
લાવો તાણ યાર, થાક લાગે છે, થાક ઉતરે તો હું કોમ કરું પછી.
લે રાજુજી, આ દવા.
આ વળી શું છે?